નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં ગુટખા તેમજ તમાકુને નિકોટિનયુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિપરીત હાલ પ્રતિબંધ છે. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ અને અવનીય નિયમો સાથે રેગ્યુલેશન બે હજાર અગિયાર હેઠળ આ પ્રતિબંધ મુકાયો છે, જેમાં કોઈપણ કાચીજોમાં તમાકુ કે નિકોટિન ઉમેરવું એ પ્રતિબંધ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુટખામાં તમાકુ કે નિકોટિનની હાજરી હોવાથી માનવ આરોગ્યને ખૂબ જ નુકસાન થતું હોય છે, જેથી નાગરિકો તથા ભાવિ પેઢીઓને સ્વાસ્થ્યને જાળવી રાખવા માટે ગુટખા પર પ્રતિબંધ મૂકવો જરૂરી હોય આ નિર્ણય કરાયો છે. ત્યારે હવે પ્રતિબંધ વધુ એક વર્ષ લંબાવવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આ નિયમનો ભંગ કરનાર સામે કડક અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. ઉપરાંત કોઈપણ વેપારીએ ગુટખા કે પાન મસાલા જેમાં તમાકુ કે નિકોટિનની હાજરી હોય તેના વેચાણ, સંગ્રહ અને વિપરીત કરતા પકડાશે તો તેને કાયદા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.